અંકલેશ્વર શ્રીજીનગરમાંથી ચોરી કરનાર બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. ગત સપ્તાહે તસ્કરો ઘરમાં પ્રવેશી લેપટોપ અને મોબાઈલની ચોરી કરી લઈ ગયા હતા. એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર ગડખોલ ગામના શ્રીજીનગર વિસ્તારમાં થયેલી મોબાઈલ અને લેપટોપની ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. થોડા દિવસ પહેલા રાત્રિ દરમિયાન એક મકાનમાંથી બે મોબાઈલ અને લેપટોપની ચોરી થઈ હતી. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવીના ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. તપાસમાં અરબાઝ શાહ, ઔરંગઝેબ શેખ, દાનિશ શેખની સંડોવણી હોવાની ચોક્કસ ઇન્ટેલ મળી હતી અને એલસીબી પોલીસને બાતમી મળી કે અરબાઝ શાહ અને દાનિશ શેખ મીરાનગર ખાતે તેમના ઘરે હાજર છે. પોલીસે દરોડો પાડીને બંને ઇસમોને ઝડપી લીધા હતા. પૂછપરછમાં અરબાઝ શાહે ચોરીની કબૂલાત કરી હતી. આરોપીઓએ જણાવ્યું હતું કે ચોરી કર્યા બાદ મોબાઈલના લોક તોડવા માટે તેમના મિત્ર દાનિશ સમીમ શેખનો સંપર્ક કર્યો હતો. પોલીસે ત્રીજા આરોપી ઔરંગઝેબને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.